આવેલું આ જૂનું અંબાઈ મંદિરમાં વર્ષોથી આપણે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. આ પ્રસંગમાંથી દર વર્ષે તુલસી વિવાહના જુદી જગ્યાએ વરઘોડો કાઢવામાં આવે છે ને એ બંને પક્ષો તરફથી આપણે જેમ લગ્ન કરીએ છીએ તે હિસાબનું અહીંયા એ કરે છે. આ દિવસથી લગ્ન કરવાથી લગ્નની શરૂઆત થઈ જાય છે અને લોકો શુભ ગણીને આ દિવસથી લગ્ન ચાલુ થઈ જાય છે. અહીં વર્ષોથી આ પ્રથા ચાલવામાં આવે છે અને લોકો હજારોની સંખ્યામાં દર્શન કરે છે, માતાજી પાસે આશીર્વાદ લે છે અને પોતાના શુભ કાર્ય શરૂ કરે છે. અંબાજી માતામાં જે તુલસી વિવાહ કરે છે, દરેક પક્ષો માટે લોકો દર વર્ષે જુદા જુદા જગ્યાએથી કે ભાઈ, અમને લાવો આપો, અમને લાવો આપો. તો વેવાઈ પક્ષને બંને છોકરી તરફથી ને છોકરીવાળા તરફથી એમ કરીને એક વખત કૃષ્ણના ને તુલસી માતાના જુદા જુદા પક્ષ ઊભા કરીને અહીંયા લગ્ન કરવામાં આવે છે. આ વર્ષ પ્રસોથી કરવામાં આવે ને આજે તમે જોવો છો કે આ પ્રથાથી લોકોના એટલા શુભ કામો થાય છે. મંદિરમાં બી આજે તમે દર્શન કરવા જાઓ, હજારોની સંખ્યામાં દર્શનના લોકો ભગતને દર્શન કરવા.